નમસ્તે દર્શક મિત્રો મારું ભાવેણા ચેનલમાં આપ હાર્દિક સ્વાગત છે આજ રોજ એસઆઈટી દ્વારા જયરાજ આહિરને ફરીવાર સમન્સ મોકલવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની પૂછપરછ દરમિયાન આરોપો સિદ્ધ થતા તેમની ધરપકડ કરવામાં આવી તપાસમાં જ્યારે જરૂર પડે ત્યારે મને જાણ કરશે ત્યારે હું તપાસમાં પૂરેપૂરો સહયોગ આપીશ આજે મને ફરીથી સમજ મોકલવામાં આવ્યું છે ન્યાયતંત્ર કાયદા ઉપર મને ભરોસો છે જે નિર્ણય આવશે એ બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે જાણો છો અત્યાર સુધીમાં સીતે પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીની અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેનું મલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફરધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરા જાહેરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી એકચુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરા જાહેરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જાહેરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં ભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તો પુરાવા અમારે વેરીફાઈ કરવા પડશે તત્કાલીન શું આમાં પીઆઈડી રોલ છે એ અંતરંગ છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા કે ખરેખર શું થયું વખતે હાલ પૂરતું ફોકસ હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો

તમામ પુરાવાઓનું અમે ધ્યાન લીધેલું હતું પહેલાં ચાર પાંચ દિવસ જે બે ત્રણ દિવસની તપાસ ચાલી ત્યારબાદ ફરીથી અમે તમામ તથ્યોને રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગ્યો જેવું તમે કહો છો અચ્છા સર એવી પણ વાત છે કે આમાં જે આઠ આરોપી છે તે પૈકીના છ આરોપી છે તે બોગસ આવી ગયા છે તેમાં કેટલી સત્યતા એ હજી સુધી તપાસના તથ્યો મે ચકાસી રહ્યા છે એ હજી સુધી નીકળ્યું નથી સર પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પીએ તેમ જ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા જાલા તેમની આમાં છે તે બેદરકારી છે એ તપાસનો વિષય મે એસપીસીને સોંપેલો છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે નવનીત બાલાજીએ જે પુરાવા એના આધારે જયરાજ આ સામે

એ કાવતરાની ટોટલ તપાસ અમે જ્યાં હજી થોડી વાર લાગશે અમારે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સ ની સાથે પછી તમને સિલસિલાબંધ હકીકતો અમે તમને પછી જ આપી શકીએ છીએ સર કેટલો ટાઈમમાં વિગત આ સ્પીડિયાને આપશો સામે ડેડલાઈન નહી કહી શકાય ઓકે સર ખાસ કરીને આજે તમે જ્યારે કુલાસો કર્યો છે જયરાજ આઈ આરોપી બને છે બંને સમાજ વચ્ચે વય મનુષ્ય ઊભો ન થાય તેના લઈને ભાવનગર પોલીસ પોલીસનો શું રોલ રહેશે જો ન્યાય ન્યાયિક તપાસ અમે કરી રહ્યા છે એ ન્યાયિક તપાસ કરી છે તમામ પુરાવાઓ પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનસ્ય ઊભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે સર એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરાજ આયરપુર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી મે પહેલા જણાવ્યું કે એસઆઈટીનું કામ સઘન તપાસનું હતું ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આંકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી કેટલા ડિજિટલ પુરાવા સંયોગિક પુરાવા અત્યાર સુધીમાં અઢાર દિવસ આજે થયા છે એસઆઈટીની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓને મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલાં પણ કહ્યું આજ પ્રશ્નોનો જવાબ કે એસઆઈટીની તપાસે ઓબ્જેક્ટિવલી

પહેલાં ક્યારે પુરાવા મળે અને પછી ક્યારે પુરાવા મળે પ્રશ્ન જ જスタને છે સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરને લાગે કે એવો પોતા પુરાવાઓ છે ત્યારે ડેફિનેટલી કાર્ય કરશે હવે આ તપાસ મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું છે તમે એકવાર જરે પ્રેસનો નોંસો તો ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને મળી શકશે અચ્છા માયાભાઈ કે નહીં હુમલો કરાવવામાં કોઈ એ પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવા પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી તમે કોઈના પણ નામ પૂછી શકો છો પણ જે અત્યારે હાલમાં આરોપીઓ જે પકડાય છે એ લોકોનો રોલ છે થેન્ક યુ